જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભારતીય જનતા પાર્ટીના શાસનની મુદત પૂર્ણ થતા મહાનગરપાલિકાના કમિશનર ઓમ પ્રકાશને જૂનાગઢના વહીવટીદાર બનાવવામાં આવતા કમિશનર ઓમ પ્રકાશે મીડિયા સમક્ષ પ્રથમ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કલાકોની જે કોઈક સમસ્યા હોય તો તેનું વહેલી તકે નિરાકરણ લાવી શકાય તે પ્રાથમિકતા રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે નિર્ધારિત સમય મહાનગરપાલિકા ચૂંટણી ન યોજાઈ હોવાના કારણે વહીવટીદાર નિમાયા છે, ત્યારે જૂનાગઢના શહેરીજનોને પણ અનેક આશાઓ જાગી છે. સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર મહાનગરપાલિકાના બાકી રહેલા કામો વહીવટીદાર શાસન દરમિયાન સારી રીતે અને ઝડપથી પૂર્ણ થશે તેવી લોકોમાં આશા સેવાઈ રહી છે.
જે પણ કોર્પોરેશનના કામો છે આને આપણે ઝડપથી પૂરા કરીશું અને ખરેખર વિસ્તાર વાઇઝ જે જે સમસ્યાઓ છે આને કેવી રીતે આપણે ઝડપથી આ સમસ્યાનું નિરાકરણ કરી શકાય, કોર્પોરેશનને વધુ વેગવંતી અને પારદર્શક કેવી રીતે બનાવી શકાય અને માણસોની જે પણ સમસ્યાઓ છે આને કેવી રીતે આપણે રિયલ ટાઈમ ઉપર ઝડપથી નિરાકરણ લાવી શકાય. ખરેખર જુનાગઢની જનતાના જે પણ પ્રશ્નો છે આને યોગ્ય, સુવ્યવસ્થિત, પારદર્શક તરીકે નિરાકરણ ઝડપથી લાવી શકાય, આ તમામ પ્રયત્નો રહેશે.
કોઈ ખાસ ડ્રીમ જુનાગઢની પ્રજા માટે?
તમામ.